નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ બજેટને લઈને. બે હજાર ચોવીસ પચીસ નાણાકીય વર્ષને લઈને જે બજેટ જાહેર થવાનું છે, પહેલી તારીખે કેન્દ્રીય બજેટ અને બીજી તારીખે રાજ્યકક્ષાનું. આજે બજેટના આંકડા જે સામે આવતા હોય છે, ક્યાંક અલગ જ આંકડા હોય છે. એ અલગ એટલા માટે કારણ કે પરિસ્થિતિ શું હોય, આંકડાઓ શું બતાવતા હોય, તેને લઈને ક્યાંક સવાલ દરેક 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 વખતે જોવા મળતો હોય છે. એક લાખ કરોડના જે બજેટ જાહેર કરી દેવામાં આવે પછી શું થયું એનું કોઈ એમ કહેવાય ને કે નાણાકીય વર્ષમાં જે પેલું એકાઉન્ટ અત્યારે હાલ જે આવા આટલી આટલો ખર્ચ થયો, એવું કોઈ દિવસ એ રિપોર્ટ નથી બતાવવામાં આવતો કે ના આટલું આટલું કામ થયું કે ના થયું એમ. બસ દર વખતે દર વર્ષે ફેબ્રુઆરી પહેલીએ બજેટ જાહેર કરવામાં આવે અને પછી એ બજેટને લઈને ક્યાંક ફાળવણી પણ કરવામાં આવતી હોય છે. બજેટ બે હજાર ચોવીસ પચીસને લઈને ચર્ચા વિચારણા કરી છે, આશા અપેક્ષાઓ કેવી રીતની છે અને સાથે જે છેલ્લું બજેટ જે જાહેર કરવામાં આવ્યું હતું એમાંથી કેટલી યોજનાઓ, કેટલા કેટલા કરોડની ફાળવણી થઈ હતી ને કેટલું હજુ બાકી છે તેને લઈને પણ ક્યાંક ચર્ચા કરવી છે. અને સવાલ એક જ છે કે આ વખતના બજેટમાં કેવી રીતની જાહેરાતો થશે, કારણ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, જેના સંદર્ભે આ વખતે જાહેરાતો થશે કે કેમ તેના લઈને પણ એક સવાલ યથાવત છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સિદ્ધાર્થભાઈ ભટ્ટ, કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ છે. સીએ મેહુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે ઉર્વિશભાઈ કંથારિયા પણ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સિદ્ધાર્થભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. સિદ્ધાર્થભાઈ, મેં છેલ્લે એક વાત કહી, હું શરૂઆત એનાથી જ કરીશ. ક્યાંક તમે હસો એટલે તમને લાગે છે કે ના, તમને ખબર પડી ગઈ કે હું તમને શું પૂછવા જઈ રહ્યો છું. લોકસભા બે હજાર ચોવીસ ને હવે ગણતરીના મહિનાઓ બાકી છે, ચલો આપણે તો દિવસો જ રાખીએ. આ વખતનું આ બજેટ શું લોકસભા બે હજાર ચોવીસને અંતર્ગત જ જોવા મળશે? આશાઓને અપેક્ષાઓને લઈને શું લાગી રહ્યું છે આપને?
કારણ કે આ સરકાર તો એક મહાયજ્ઞ ની નેમ સાથે આગળ વધી છે કે ભારત દેશને વિશ્વ ગુરુ બનાવવું, અને આપણા નાણાં મંત્રીનું તો નામ જ નિર્મલા સીતારામન છે, એટલે રામ રાજ્ય વાળું બજેટ રહેવાનું, એમાં કોઈ બે મત નથી. હવે સ્પેસિફિકલી ક્યાં ઇમ્પેક્ટ આવશે કે જેમ આપણે સિનેમા જોતા પહેલા ટ્રેલર જોતા હોઈએ ને કે એટલે બે મિનિટમાં ખબર પડી જાય કે આ સિનેમા કેવું રહેવાનું છે, તો એવું જ આ બજેટ ઇન્ટરીમ બજેટ છે, એટલે ભવિષ્યના ફૂલ ગુલાબી ચિત્રો ન બતાવી શકાય, પણ એની તો ઝાંખી તો બતાવી જ શકાય. એટલે ટેબ્લો બનાવી દેશે કે મહિલાઓ માટે એટલું છે, યુવાનો માટે એટલું છે, ખેડૂતો માટે એટલું છે, ગરીબો માટે એટલું છે, અને એક બાજુ વેપારી ઉદ્યોગપતિઓ માટે પણ હશે. એટલે ક્યાંક ને ક્યાંક આ બજેટમાં એવું સરસ મજાનું આપણને પ્લેટ આવશે કે ભાઈ બધા માટે બધી જ વસ્તુ છે, સર્વાંગી વિકાસ રજૂ કરતું એક ઝાંખી આપણને જોવા મળશે. ખાલી મુદ્દો અહીંયા વિચારવાનો એવું જ રહેશે, કારણ કે શાસક પક્ષ અને વિપક્ષ પક્ષ બંને અહીંયા છે. એક બાજુ જૂની સરકારમાં કહેતી હતી સબસિડીઓ આપીને દેશની તિજોરી ખાલી થઈ, તો આ પાંચ વર્ષ સુધી એવા શાસક પક્ષની જ વાત છે, મોદીની ગેરંટી પાંચ વર્ષ સુધી દર મહિને મુફ્ત રાશન, તો એનો જે બોજો પડશે દેશની જનતા ઉપર એનું શું? એસી કરોડ લોકો છે. અને સાથે બીજું એક બાજુ સ્ટોક માર્કેટનું જે તેજી જઈ રહી છે, ધંધા ઉદ્યોગમાં તેજી છે, તો આ બે વિરોધાભાસી ચિત્ર રજૂ થઈ રહ્યા છે. એટલે બજેટમાં ક્યાંક ને ક્યાં આ બેલેન્સ કરવામાં આવશે. અને જે ડિફેન્સનું બજેટ આપણું ખૂબ વધી રહ્યું છે અને જે પ્રમાણે આજુબાજુના દેશોમાં ફટાકડાઓ ફૂટી રહ્યા છે, તો એના અંતર્ગત આ વખતે પણ બજેટ અલોકેશન ડિફેન્સનું ટોપ ઉપર રહેવાનું છે અને એનો ભોગ ક્યાંક ને ક્યાંક ગ્રામીણ વિકાસ તરફ આવશે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ પુશ રહેશે, એટલે એમાં પણ હજી કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખાસું એવું ડેવલપ કરવાની જરૂર છે. ઉદ્યોગો માટેની પણ ફાળવણી જે પીએલઆઈ સ્કીમ છે અથવા તો કોઈ નવી સ્કીમ રજૂ કરે એનું બાસ્કેટ વધારે કરે એ પણ જોઈશે, કારણ કે હજી પણ આપણે કન્ઝમ્પશન પ્રોડક્ટ્સમાં, વ્હાઇટ કન્ઝ્યુમર ગુડ્સમાં અથવા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બીજા દેશો કરતા ઘણા પાછા છે. એટલે આ તો એવો મોટો કૂવો છે ને કે ભાઈ પૈસા તમે નાખે જ જાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અને ક્યાંય ને ક્યાંય વપરાઈ જાય આપણને ખબર ના પડે. તો એનું જે સામાજિક સુવિધાઓ છે એમાં આનો ભોગ લેવાશે. અને હેલ્થ સેક્ટરમાં ક્યાંક ને ક્યાંક આપણે બેલ વેલ પરિસ્થિતિમાં છે, એટલે એમાં artificial intelligence, technology, science and ટેકનોલોજીમાં અલોકેશન વધી શકે એવું છે, બાયોટેક ક્ષેત્રમાં પણ અલોકેશન વધી શકે એવું છે, અને કોઓપરેટિવ સેક્ટર જે અલગ ડિપાર્ટમેન્ટ છે એને વધારે સુદૃઢ કરશે અને ખેતીવાડીને પણ પુશ કરશે એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. અને ટેક્સમાં મહિલાઓ માટે પણ વધારે બેનિફિટની સ્કીમ આયોજિત કરવામાં આવે તો નવાઈ નહીં. અને યુવાનોને આકર્ષવા માટે સ્ટાર્ટઅપમાં હજી થોડા લિબરલ સ્કીમ રજૂ કરી શકે છે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. અને એમએસએમઈ અને જે આપણા બિચારા નોકરિયાત વર્ગ છે, જે બાપડો કમાઈ કમાઈને આપે છે, એમને કોઈ ખાસ એવા લાભ નહીં મળે, કારણ કે આ ગવર્મેન્ટ ટેક્સેશનમાં બહુ સ્ટેબલ રહી છે અને જીએસટી તો આ પરવ્યુની બહાર જ છે, એટલે એમાં કોઈ મુદ્દો ચર્ચા કરવાનો નથી રહેતો. હા, કસ્ટમ ડ્યુટીને જે મેક ઇન India ના પ્રોજેક્ટ અંતર્ગત છે, તો કસ્ટમ ડ્યુટીમાં જે વિદેશથી માલ ડમ્પ થાય છે તો એ ડ્યુટી થોડી વધારી શકે એવું આપણને દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની જે વાતો ચાલે છે, એટલે એ જોવું પડશે કે એ દિશામાં આપણું બેલેન્સ ઓફ પેમેન્ટની પરિસ્થિતિ શું છે, રેવન્યુ ડેમેજ તો નથી થઈ રહી. એ બધા સમીકરણો જોઈને આ બજેટ સરપ્લસ બજેટ રહેશે એવી મને આશા છે. અને જે ફિસ્કલ ડેફિસિટ છે, જે રાજકોષીય ખાધ છે, એ ઓછો કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અને ભલે આ ત્રણ મહિના કે ચાર મહિનાનું કે બે મહિનાનું બજેટ રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં આનું જસ લઈ શકાય, એટલે યોગ્ય રસ્તો ગોતી કે ચૂંટણી પંચને પણ વાંધો ના આવે અને શાસક પક્ષને પ્રચાર પ્રસારનું માધ્યમ પણ બની જાય એવી આછી પાતળી દિલ ખુશ કરનારું બજેટ રહેવાનું છે.
આછી પાતળી દિલખુશ કરનારું બજેટ તો અત્યારે રહેવાનું છે, પણ એમ કહેવાય ને કે ના, આ વખતનું જે આ બજેટ છે આશા અપેક્ષાઓ ઘણી બધી છે, પણ સવાલ અત્યારે એ છે કે આશા અપેક્ષાઓ પર પાણી ફરશે કે પછી ક્યાંક સારી પણ થશે? કારણ કે અત્યાર સુધી સિદ્ધાર્થભાઈ, મેહુલભાઈ અને ઉર્વેશભાઈ આપણે બધાએ ઘણા બધા બજેટને લઈને ચર્ચા વિચારણાઓ કરી છે. એમ કહેવાય શરૂઆતથી લઈને અંત સુધી પણ ક્યાંક જોવા મળતી તો નથી. મેહુલભાઈ, આપના મત અનુસાર આ બજેટને લઈને આશા અપેક્ષાઓ કેવી?
પહેલી વસ્તુ તો જે અત્યારે બજેટનો આખો પ્રકાર બદલાઈ ગયો છે. જ્યારે પહેલા જીએસટી એ નહોતું એ વખતે ઘણું બધું એક્સાઇઝને એના કારણે દરેક વ્યક્તિના આશા અપેક્ષા રહેતી હતી કે આના ભાવ વધશે, આના ઉપર ટેક્સ વધશે, ઘટશે. એ હવે રહ્યું નથી, કારણ કે જીએસટી કાઉન્સિલ વર્ષમાં ઘણી વખત મળતી હોય છે અને એ જ પોતાને જે લાગે એ પ્રમાણે ટેક્સમાં વધારો ઘટાડો કરતા હોય છે, મોટાભાગે વધારો થતો હોય છે, એટલે અપેક્ષા નથી. બીજું, જો ગઈ વખતનું ભાઈ બજેટ જો જોયું હોય તો એ વખતે બી કદાચ જે આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે એક બહુ લાંબુ, કદાચ અત્યાર સુધીનું લાંબામાં લાંબુ બજેટ એમણે રજૂ કર્યું હતું, એટલે એક ભાષણ જેવું અથવા તો જે મોદી પ્રશંસા અથવા તો વાયદાઓ હોય એવું હતું. એમાંથી કેટલું પૂરું થયું કેટલું નહીં એ તો શરૂઆતમાં તમે પણ વાત કરી, તો હું બહુ અપેક્ષા નથી રાખતો. પણ હા, ચોક્કસ આ વખતે જે પાછળ ચૂંટણી આવી રહી છે, આપણને બધાને ખ્યાલ છે કે જ્યારે ચૂંટણીઓ કોઈ પણ રાજ્યમાં પણ નજીક હોય તો કેટલાક ઘણા બધા દિવસો અથવા તો મહિનાઓ સુધી પેટ્રોલ ડીઝલના ભાવ સ્ટેબલ થઈ જતા હોય છે અને જેવી ચૂંટણી પૂરી થાય એના પછી જે વધારો કરવાનો હોય થતો હોય છે. તો એવું ચોક્કસ આ બજેટમાં પણ જે લોભામણી જાહેરાતો અથવા તો લોકો માટે લોકોને એવું લાગે એક જે મૃગજળ જેવું કે જેમાં એમનો ફાયદો હોય છે.
અને એવું દર્શાવવામાં આવે, પણ પછી જ્યારે ચૂંટણી પૂરી થશે ત્યારે તો જે એમને મનમાની કરવાની હોય અથવા તો જે ગરીબ અને મધ્યમ વર્ગના જે બોજારૂપ હોય એ પ્રમાણેનું જ આ સરકાર પહેલા પણ કરતી આવી છે અને આ વખત પણ કરશે એવું ચોક્કસ લાગી રહ્યું છે. બીજું, એટલે અપેક્ષામાં જો તમે વાત કરો તો હું ખાસ એક બે અપેક્ષાઓ કહીશ કે એક તો જે મોટાભાગે આ સરકાર બિઝનેસમેનો તરફીનું એનું વલણ રહેલું છે એમના માટેનું જો ના કરે અને હકીકતમાં ફક્ત ચૂંટણીલક્ષી નહીં પણ હકીકતમાં ગરીબ અને મધ્યમ વર્ગ માટેનું જો બજેટ રજૂ કરવામાં આવે દૂરંદર્શી અને લાંબા ગાળાનું, તો એ ચોક્કસ એવી અમે કોંગ્રેસ પક્ષ તરફથી પણ એક અપેક્ષા રાખી રહ્યા છીએ. અગાઉ આપણે જોયું છે કે જ્યારે કોઈ પણ સરકારની કોઈ પણ સ્કીમ આવવાની હોય તો એના પહેલા જે એમના માનીતા ઉદ્યોગપતિઓને ખબર પડતી હોય છે કે જેમ કે આપણે જે ત્રણ કાળા કાયદા આવ્યા હતા ખેડૂત વિરોધી, તો એમાં પણ એમના જે માનીતા ઉદ્યોગપતિએ રાજસ્થાનમાં બધા મોટા મોટા સાયલો ગોડાઉન બનાવી દીધા હતા. તો બજેટ એક બહુ જે કહી શકાય કે એ બહુ મહત્વપૂર્ણ હોય છે કે જેનો દરેકે દરેકને સરખો લાભ મળે, એની અગાઉથી કોઈને જાણ ના થાય એ પ્રમાણેની પણ હું અપેક્ષા રાખું છું કે સરકારે કર્યું હશે. બીજું જો વાત કરવામાં આવે તો આજે જે શેર બજાર વધ્યું છે એના ઉપરથી પણ મને તો એવું લાગી રહ્યું છે કે કદાચ આ જે બિઝનેસમેનો અથવા તો ધંધાઓ માટે આ બજેટમાં ઘણી બધી સવલતો આપવામાં આવશે, પણ એનો હકીકત ચોખ્ખી વસ્તુ છે કે જે નાનો વર્ગ છે, નીચો વર્ગ અથવા તો પછી મધ્યમ વર્ગ, એમને ખાસ કદાચ હશે નહીં બજેટમાં. અને બીજી મારી એક અપેક્ષા એ જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ વાત કરું અથવા તો પછી કોંગ્રેસ પક્ષના એક કાર્યકર્તા તરીકે જો વાત કરું તો હું એવું કહીશ કે જે ગઈ વખતે પણ ટેક્સ, આ ખાલી જે મૃગજળ રજૂ કરવામાં આવતું હોય છે કે જેમાં tax, new tax regime, old tax regime એવી વાતો કરીને જે કરવામાં આવતું હોય છે, પણ હકીકતમાં કોઈ ફાયદો નથી હોતો. તમે ન્યૂ ટેક્સ રેજીમમાં જો એમાં ટેક્સના સ્લેબ જે છે એ થોડા નીચે રાખો છો તો સામે જે ડિડક્શન મળતા હોય છે એ તમે નથી આપતા હોતા. તો આવી રીતે કોમ્પ્લિકેટેડ જે કરવામાં આવતું હોય છે, જે આપણને ખબર છે કે જીએસટીનું લાવવા પાછળનું મુખ્ય કારણ હતું કે જે કરનું માળખું છે એને સરળ બનાવવું, પણ પછી વર્લ્ડ બેન્કે કહેવું પડ્યું હતું કે જે દુનિયાનું મોસ્ટ કોમ્પ્લિકેટેડ ટેક્સ સ્ટ્રક્ચર આપણું જીએસટીનું છે. તો આવી રીતે આવું તમે સિમ્પ્લિફાય કરો, એને તમે આસાન બને, સામાન્ય વ્યક્તિને ખબર પડે અને લોકો ઉપયોગી જે હોય એ કરે. જો તમે ન્યૂ ટેક્સ રેજીમમાં પણ જોશો તો ઓલ્ડ ટેક્સ રેજીમમાં એ આપણું જે આપણી ઇકોનોમી પણ એવી કહેવાય છે કે સેવિંગ ઇકોનોમી અથવા તો બચતને પ્રોત્સાહન આપવાવાળી હોય, પણ આ સરકાર એવું કરી રહી છે કે તમારી બચત ના થાય, તમારા પૈસા વધુમાં વધુ ઉદ્યોગ પાસે જાય, એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. તો હું ચોક્કસ એવી અપેક્ષા રાખું, આશા રાખું કે લોકો, નાનો વર્ગ, નાના લોકો છે, મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, એમના માટેનું બજેટ રજૂ કરવામાં આવે એવી હું અપેક્ષા રાખું છું.
પૂરી કરશો?
ચોક્કસ, એ માટે ભારતીય જનતા પાર્ટી સતત યજ્ઞભાઈ પ્રયત્નશીલ છે, આપ જાણો છો. હવે અત્યારે જે બજેટ રજૂ થશે પહેલી ફેબ્રુઆરીએ વોટ ઓન એકાઉન્ટ થશે. વોટ ઓન એકાઉન્ટમાં જ્યાં સુધી નવી સરકારનું નિર્માણ ના થાય ત્યાં સુધી જે સરકારનો જે ખર્ચ હોય છે એની વ્યવસ્થા હોય છે અને એને સંસદ બહાલી આપે છે. એટલે બહુ મોટા સાર્વત્રિક કોઈ નીતિ વિષયક નિર્ણયોની અપેક્ષા ના રાખી શકાય, કારણ કે ત્યાર પછી સરકાર બને પછી પાંચમી જુલાઈની આસપાસ પૂર્ણ બજેટ રજૂ થતું હોય છે. બીજી મહત્વની વાત એ છે કે આપણે એક બજેટના સમયમાં ફેરફાર કર્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી આપણે પહેલી ફેબ્રુઆરીએ બજેટ જોઈએ છે, જે પહેલા અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ રજૂઆત થતી. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી પહેલી ફેબ્રુઆરી ડેટ ચેન્જ કરવા પાછળનું કારણ એ છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી તે નવા નાણાકીય વર્ષની શરૂઆત, એટલે કે પહેલી એપ્રિલ સુધીનો ગાળો બહુ ઓછો હતો, એટલે જે ફાળવણીના આધારે જે કંઈ આયોજન કરવાનું હોય એના માટે સમય ઓછો પડતો હતો. માટે અરુણ જેટલીજી એક વિચક્ષણ નાણામંત્રી આપણા જે હતા, એમના સૂચનના આધારે પહેલી ફેબ્રુઆરીએ આપણે બજેટ કર્યું કે જેથી વ્યવસ્થિત આપણે ફાળવણીનું આયોજન કરી શકીએ. અપેક્ષાઓની વાત આપણે બંને આપણે સાથી પેનલિસ્ટ પાસેથી સાંભળી, મેહુલભાઈ પાસેથી અને સિદ્ધાર્થભાઈ પાસે. મૂળ એનું તાત્પર્ય એ છે કે સ્થિરતા જાળવી રાખવી. ખાસ કરીને જનમાનસની અપેક્ષા એ છે કે જે આવશ્યક ચીજ વસ્તુઓના ભાવ છે એમાં સ્થિરતાની ખૂબ જરૂર છે. એ છેલ્લા બે વર્ષથી એ દિશામાં આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ અને ફુગાવાનો દર જે સાડા સાત ટકાની ઉપર એક જતો રહ્યો હતો કોવિડ પછી ને યુક્રેનના યુદ્ધ સમયે, એ અત્યારે આપણે નિયંત્રણમાં લાવી શક્યા છીએ. એનું મૂળ કારણ એ છે કે આપણે ઉર્જા ક્ષેત્રે આપણી જે પેટ્રોલ, ડીઝલ, પેટ્રોલ પ્રોડક્ટ્સની જે આયાત આપણે કરીએ છીએ, એ આયાત નીતિમાં આપણે યોગ્ય ફેરફારો કરી અને આપણે પેટ્રોલના ભાવ સ્થિર રાખી શક્યા છીએ. આપણે અમદાવાદનો દાખલો લઈએ તો કેટલાય વખતથી લગભગ છન્નું રૂપિયા ને એકતાલીસ પૈસામાં પેટ્રોલ એક લીટરે મળે છે. એટલે એનો એનો જે એની ઇમ્પેક્ટ છે દરેક ચીજ વસ્તુઓ ઉપર આવે છે. જી
પર તમે આવે એટલા માટે જ્યારે ક્રૂડ ઓઇલના ભાવ વધે છે ત્યારે ભાવ વધારો થઈ જાય છે અને પછી ક્યાંક ઘટે છે તો એનો ક્યાંક વિચાર થતો નથી, કેમ?
જી જી હા, એ એ સ્વાભાવિક વાત છે, કારણ કે ક્રૂડ ઓઇલના ભાવ આપણે જ્યારે સરખામણી કરીએ છીએ ત્યારે એ સરખામણી સાપેક્ષ ધોરણે આપણે કરીએ તો એને ડોલરમાં આપણે પેમેન્ટ કરવું પડતું હોય છે, એટલે ડોલર રેટ પણ જોવામાં આવતો હોય છે. એટલે ક્રૂડનો ભાવ વધારે હોય પરંતુ ડોલર એ વખતે ઓછો હતો, તો આપણી જે પડતર છે એ લગભગ અત્યારે જે આવે છે એ પ્રમાણે જ હોય. એટલે મૂળ પડતર કેટલી છે એ વસ્તુ બહુ મહત્વની છે. હવે અત્યારે પડતરમાં ખાસ ફરક એટલા માટે નથી પડ્યો કારણ કે ડોલરનો ભાવ વધારે છે, ક્રૂડનો ભાવ થોડો ઘટ્યો છે, પરંતુ ડોલરનો ભાવ વધારે હોવાથી એ પડતરમાં ફરક નથી પડ્યો. માટે જે ઓઇલ માર્કેટિંગ કંપનીઝ છે એમને કોઈ ખરેખર કોઈ એમના નફાના ધોરણોમાં કોઈ એવા મોટા ફેરફાર નથી થયા, અને સાથે ભવિષ્યમાં એ ભાવ પાછા વધે તો એનું પણ પ્રોવિઝન કરવાનું હોય છે, અને તેમ છતાં આપણે સ્થિર રાખી શક્યા છીએ એ આપણે અત્યારે મહત્વની વાત છે.
બિલકુલ. મેહુલભાઈ, શું લાગે છે અત્યારે તો ભાવ સ્થિરતાની બાબત ઉપર? અત્યારે તો ઉર્વિશભાઈએ કહ્યું કે ના, અત્યારે હવે ભાવ સ્થિર રાખવામાં અમે સફળ રહ્યા છીએ. ફુગાવાનો દર જે ક્યાંક વધતો હતો, જે સાડા સાત ટકાની તેમણે વાત કરી, તેને પણ અમે સ્થિર રાખ્યો છે. આપ તેને કઈ રીતે જો? સાથે વધુ એક પ્રશ્ન આપને એ પણ કે મેં શરૂઆતમાં કહ્યું હતું કે બે હજાર ત્રેવીસ અને ચોવીસનું જ્યારે બજેટ જાહેર કરવામાં આવ્યું ત્યારે સિદ્ધાર્થભાઈ પણ ક્યાંક સ્માઇલ આપતા હતા એ વખતે કે યોજનાઓની જાહેરાત બહુ બધી કરવામાં આવે છે, પણ ક્યાંક અમલીકરણ કેટલું થયું એનો રિપોર્ટ કાર્ડ નથી કોઈ આપતું. તેને લઈને શું કહેશો?
જુઓ, પહેલા તો આપે જે સ્થિરતાની વાત કરી ઉર્વેશભાઈએ, એ બાબતે એ અત્યારે ખાસ તાતી જરૂરિયાત છે, કારણ કે જે અત્યારે મોંઘવારી વધી રહી છે એ બેકાબુ બની છે અને જે નાના લોકોનું જીવન દોહલું બનેલું છે. પણ એમાં સાથે સાથે હું વાત કરું ફુગાવો, આ જે સરકાર ખરી એ આંકડાઓની રમત રમવામાં આપણને સૌને ખ્યાલ છે કે માહેર છે. ફુગાવાનો દર આપણને નીચો દેખાય છે, પણ તમે હકીકતમાં બજારમાં જશો તો તમને દેખાશે કે જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુના ભાવ છે એ કૂદકે અને ભૂસકે વધી રહ્યા છે. તો આમણે શું કર્યું? બેઝ યર ચેન્જ કર્યું. બીજી વસ્તુ, ફુગાવો ગણતરી કરવાની જે પદ્ધતિ હતી એ ફેરફાર કર્યો, જેનું બાસ્કેટ હોય એમાં ફેરફાર કર્યો. એટલે તમને જે આંકડાઓમાં તો એવું દેખાશે કે ફુગાવો કાબુમાં છે. જેમ કે એક ઉદાહરણ આપું કે જો પેટ્રોલ ડીઝલના ભાવ વધતા હોય વધારે અને એનું વેટેજ જે ફુગાવો ગણવાની પદ્ધતિમાં તમે એનું વેટેજ હોય એ ઘટાડો તો તમને એવું લાગે કે ફુગાવો ઘટી રહ્યો છે. જે ચીજ વસ્તુના ભાવ વધારે વધતા હોય એનો તમે વેટેજ ઘટાડો, તો એવી રીતે ફુગાવો કાબુમાં લાવવામાં જે દેખાડવામાં આવી રહ્યો છે. બીજી વસ્તુ વાત કરવામાં આવે તો પેટ્રોલ ડીઝલના ભાવ, તો હું એમાં જો પેટ્રોલ ડીઝલના ભાવ વધે, ઇન્ટરનેશનલ માર્કેટમાં વધે એનો વાંધો નથી, પણ આ સરકારે છેલ્લા જ્યારે પેટ્રોલ ક્રૂડ ઓઇલનો ભાવ ઝીરો થયો હતો એ વખતે પણ આપણને મિનિમમ જે એસી રૂપિયાને એના ભાવમાં આપણને પડતું હતું. તો આ સરકારે ઘણી વખત તેર ચૌદ વખત એક્સાઇઝ ડ્યુટી, જ્યારે જ્યારે પણ ચાન્સ મળ્યો ત્યારે એના ઉપર એક્સાઇઝ ડ્યુટી વધારવામાં આવતી હોય છે. તો આપણને એનો લાભ નથી થતો જ્યારે ભાવ ઘટે ત્યારે. પણ પછી જ્યારે ભાવ વધે એ વખતે એક્સાઇઝ ડ્યુટી એ પ્રમાણે ઘટાડવામાં નથી આવતી હોતી, સિવાય કે ઇલેક્શન જે જે રાજ્યોમાં હોય એમાં ક્યાંક ફેરફાર વેટમાં એમાં કરવામાં આવતો હોય છે. તો ખાસ જે છે એના કારણે અત્યારે ભાવ વધારો આટલો જે આપણને જોવા મળી રહ્યો છે. બે હજાર આઠ નવમાં ક્રૂડ ઓઇલનો ભાવ એકસો ચાલીસ ડોલર પ્રતિ બેરલ જેટલો હતો. એ વખતે પણ આપણે ક્યારેય સિત્તેર રૂપિયા ઉપરનું પેટ્રોલ ડીઝલ નથી પુરાવેલું. જ્યારે અત્યારે હાલ તમે જુઓ તો અત્યારે છોતેર સિત્તોતેર ડોલર પ્રતિ બેરલનો ભાવ છે, તો એના કરતા લગભગ અડધો. તો એ આપણને ખ્યાલ છે કે જે પેટ્રોલ ડીઝલનો ભાવ છે એ ઘણો વધારે છે. તો હું ખાસ પેટ્રોલ ડીઝલમાં બહુ મોટો જે એના કારણે બીજી બધી વસ્તુઓના બી જે ભાવ વધારો થતો હોય છે, સિંગ તેલનો તમે ભાવ જુઓ, કોઈ પણ ખાદ્ય તેલનો ભાવ જુઓ કે ચણાની દાળનો જુઓ કે કોઈ પણ ભાવ જુઓ, તો આ ક્યાંક ને ક્યાંક ફુગાવા સાથે મેચ નથી થતું. હવે તમારો જે પ્રશ્ન હતો એની વાત કરવામાં આવે તો ખેડૂતોની આવક બે હજાર બાવીસ સુધીમાં બમણી કરવાની વાત કરતી હતી, જે વાયદો કરવામાં આવ્યો હતો. બે હજાર બાવીસ જતું રહ્યું, ત્રેવીસ ને હવે ચોવીસમાં આવે, તો એ ખેડૂતોની શું પરિસ્થિતિ છે આપણને સૌને ખ્યાલ છે. પહેલા બે હજાર પચીસ સુધીમાં ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી કરવાની વાત કરી હતી, હવે સત્યાવીસ સુધીની વાત કરી રહ્યા છે. તો આમાં જે તમે વાત કરી કે જે વાયદા કરવામાં આવતા હોય છે એ ક્યાંક ને ક્યાંક એમનામ જ ખાલી જે લોકોને ખાલી મોટું મોટું પિક્ચર બતાવવા માટે કરવામાં આવતા હોય અને પછી જ્યારે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે ત્યારે તદ્દન અલગ જ પરિસ્થિતિ આપણને જોવા મળતી હોય છે. બે હજાર ચૌદમાં ભૂખમરા ઇન્ડેક્સમાં આપણો નંબર પંચાવનનો હતો, જે આજે હેલ્થ ઇન્ડેક્સ માં જે હતો એ અત્યારે હાલ તમે જોશો તો એકસો ને અગિયારમો નંબર આપણો છે. તો આમાં ક્યાંક ને ક્યાંક આપણી પરિસ્થિતિ ઇકોનોમીની વાત કરવામાં આવે તો પાર્ટી જે રેલવે જે છે આપણી ગાડી એ પાટા ઉપરથી ક્યાંક નીચે ઉતરી ગઈ હોય એવું ચોખ્ખું થઈ રહ્યું છે. હા, પેપર ઉપર તમને સારું દેખાય, પણ હકીકતમાં તમે જોવા જશો તો એનું અલગ વસ્તુ છે. બીજી એક ખાસ હું વાત કરી લઉં કે હમણાં જે આપણે જે આનો એનએફએચએસ નો સર્વે આવ્યો એના પ્રમાણે આપણે લગભગ વીસ કરોડ લોકો આપણા ગરીબ છે આપણા દેશમાં. તો આ સરકાર એક્યાસી કરોડને જે અનાજ આપી રહી છે એ કોના આપી રહી છે? અમીરોને આપી રહી છે કે એ અનાજ ક્યાં જઈ રહ્યું છે? એ પણ એક ચોક્કસ પૂછવાનો પ્રશ્ન થાય બહુ જરૂરી લાગે.
જી ઉર્વેશભાઈ, ક્યાંક ગરીબોને લઈને તો સવાલ કર્યો, પણ સાથે મારો સવાલ હવે આપણે એ છે કે તમે બજેટ આપો છો, નવી નવી યોજનાઓ આપો છો, ના નહીં, દરેક લોકો માટે છે, અમે બધા એક્સેપ્ટ કર્યું. ઇવન મેહુલભાઈ અત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે એ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે કે લોકોનું ભલું થાય છે, અમને કોઈ વાંધો નથી, એમાં લોકોનું ભલું થવું જોઈએ, પણ રિપોર્ટ કાર્ડ આપો ને. તમે યોજનાઓ જાહેર કરો પછી કર્યું શું, કેટલું કર્યું, ક્યાં કર્યું, એનું રિપોર્ટ કાર્ડ પણ આપો ને જોડે.
એટલે યજ્ઞભાઈ, આમાં ભારતીય જનતા પાર્ટીનું જે વલણ છે ને એ બહુ જ ખૂબ જ સમજવા જેવી બાબત છે. એંશી કરોડ લોકોને અનાજ આપણે ભારતની સરકાર આપે છે, એનું કારણ એ છે કે જે કોવિડ પછીની જે પરિસ્થિતિ હતી એમાં અન્ન કેટલાક લોકો માટે, અત્યંત ગરીબ લોકો માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન થઈ. અને આપણે વાત કરીએ છીએ, આપણા ગ્રોથની વાત કેવી રીતે કરીએ છીએ? આપણે જીડીપીના માધ્યમ છે, આપણે વિકાસ દર આપણે ઉત્પાદનથી કરીએ છીએ, કૃષિ ઉત્પાદનના આપણે આંકડાઓ રજૂ કરીએ છીએ, એનું ગ્રાઉન્ડ લેવલ ઉપર એ પહોંચે છે કે નહીં એ આપણે જોતા હોઈએ છીએ. તો આ સમગ્ર પરિસ્થિતિમાં જે બેઝિક જે ન્યુક્લિયસ અર્થતંત્રનું, એક સામાન્ય માનવી છે, એક ગરીબ માનવી છે, એનામાં યોગ્ય ઉર્જા હશે ને તો એ જીડીપીમાં કોન્ટ્રીબ્યુટ કરે છે, કારણ કે એ ઉત્પાદનમાં એ સૌથી વધારે મહત્વની કડી છે. એટલે ઉત્પાદન કરવા ખેડ ખેતરમાં કે ફેક્ટરીમાં એ ત્યારે જઈ શકે જ્યારે એ પોતે ઉર્જા સહેલાઈથી ઉપલબ્ધ કરી શકે. બીજા પણ એની જે ઉર્જાની આવશ્યકતાઓ છે, પેટ્રોલ છે કે વીજળી છે, એ પણ એ સહેલાઈથી ઉપલબ્ધ થઈ શકે, સ્થિર ભાવે ઉપલબ્ધ થઈ શકે, તો એ ઇકોનોમીમાં પાર્ટિસિપેટ થઈ અને પોતે કંઈક જીડીપી તરફ કોન્ટ્રીબ્યુટ કરી શકે. આપણે જે કંઈ સ્થિરતા,
જાહેર કરો છો એ કેટલા સુધી પહોંચી એ પણ જાહેર કરવું પડે ને.
હા, એના માટે સૌથી મોટી વાત વાત એ છે કે આપણે લગભગ પચાસ કરોડ લોકોને ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કવર કર્યા છે. એટલે યોજનાઓ જે છે એ સીધી પહોંચે એ માટેની વ્યવસ્થા ગોઠવાઈ છે. એમાં કોઈ પણ પ્રકારની જે ગેરરીતિઓ થતી હતી એ બંધ કરવા માટે એક સક્ષમ પ્રયત્ન થયો છે અને મોટાભાગની યોજનાઓ સર્વેલન્સમાં આવેલી છે. એટલે એમાં કોઈ પણ કોઈ ભૂતિયા બેનિફિશિયરી હોય કે
ચલો, ઓકે જી સિદ્ધાર્થભાઈ,
પણ મારો પ્રશ્ન એ છે કે ભારતમાં ગરીબો કેટલા, વીસ કરોડ કે એક્યાસી કરોડ? અથવા તો તમે જે અનાજ આપી રહ્યા છો ગરીબો ના હોય એમને અનાજ આપી રહ્યા છો, કોને આપી રહ્યા છો? કારણ કે હમણાં તો એમાં વીસ કરોડ હતા,
ઉર્વિશભાઈ દસ જ સેકન્ડમાં કહેજો. જી ઉર્વિશભાઈ દસ જ સેકન્ડમાં કહેજો.
ગરીબી છે એ જરૂરિયાત આધારિત એક વ્યવસ્થા છે, એટલે એ જરૂરિયાતના પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પોતાની યોજનાઓ કરતી હોય છે.
સિદ્ધાર્થભાઈ,
હા, એટલે એમાં
જી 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 ઉર્વિશભાઈ,
એંશી કરોડ લોકોની જરૂરિયાત છે મેહુલભાઈ. આપણે
તો પછી એમને ગરીબ જ કહેવાય ને, જેને ખાવા ના મળતું, અનાજ ના મળતું હોય, ઉર્વિશભાઈ એમને ગરીબ કહેવાય. તો પછી તમે આંકડો વીસ કરોડનો ક્યાંથી ખોટો ખાલી બતાવવા બતાવી રહ્યા છો કે ભારત?
બિલકુલ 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 મેહુલભાઈ મેહુલભાઈ આપને રોકવા માંગુ છું. સિદ્ધાર્થભાઈ, શું કહેશો રિપોર્ટ કાર્ડને લઈને પણ? ક્યાંક અત્યારે તો રિપોર્ટ કાર્ડ બતાવવું પણ બહુ જરૂરી અત્યારે તો સામે આવ્યું છે. જો યોજના જાહેર કરો છો, લોકો સુધી કેટલી પહોંચીને આના પછી આ યોજના આગળ એક્સટેન્ડ કેવી રીતે કરવામાં આવશે એ પણ જણાવવું બહુ જરૂરી છે.
હા, જો ટૂંકમાં વાત કરું તો રિપોર્ટ કાર્ડ એમાં આપ આપણે સૌ નાગરિકો, મીડિયાઓ, વિપક્ષો અને શાસક પક્ષ, જે સીએજી નો રિપોર્ટ આવતો હોય છે ને, Comptroller and Auditor General of India, તો એને જો ગહેરાઈપૂર્વક આપણે એનો અભ્યાસ કરીએ ને તો એ દેશની સંસ્થાઓનો જ્યાં જ્યાં પોલિસી, જ્યાં ફંડિંગ અલોકેશન કરવામાં આવે છે એનો ચિતાર રજૂ કરતી હોય છે. પરંતુ આપણા સૌનું દુર્ભાગ્ય એ છે કે એ સીએજી ના જે ઓડિટ રિપોર્ટ છે આપણે એને ધ્યાને લેતા નથી, અને કોઈ શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય એ પણ એવી ચાલાકી કરે છે કે જ્યારે વિધાનસભાનું કે લોકસભાનો છેલ્લો દિવસ હોય ને ત્યારે એના ટેબલ ઉપર, મેજ ઉપર મૂકતા હોય છે, એટલે જેથી કરીને એનું કોઈ ખાસ ડિસ્કશન થાય નહીં. હવે જો આપણે દેશને ખરેખર વિકાસ બજેટનું યોગ્ય અલોકેશન થયું છે કે નહીં એ જાણવું હોય ને તો વિધાનસભા કે લોકસભા શરૂ થાય સત્ર એના પહેલા દિવસે સીએજી નો રિપોર્ટ મેજ ઉપર મૂકવો જોઈએ અને ખુલ્લા દિલે એની ચર્ચા થાય ને ત્યારે જઈને કયા પોલિસીસના જે ફંડિંગ કરવામાં આવ્યા છે એ યોગ્ય લોકો સુધી પહોંચ્યા કે કેમ, વિકાસના ફળો પહોંચ્યા કે કેમ, સ્કૂલો બંધાઈ કે કેમ, ડિફેન્સમાં જે બજેટ એલોકેશન કરવામાં આવ્યું હતું એના સાધન સામગ્રી યોગ્ય ભાવે ખરીદવામાં આવ્યા કે કેમ, જે કોમ્પ્યુટર ખરીદવામાં આવ્યા બાળકો માટે એ યોગ્ય જગ્યાએ પૈસા વપરાયા કે કેમ, ખેતીવાડી માટે જે સબસિડી આપવામાં આવી, ફર્ટિલાઇઝર ખરીદવામાં આવ્યું એ યોગ્ય ભાવે થયું છે કે કેમ. બજેટ એટલે નહીં, નાણાકીય અર્થ વ્યવસ્થાપનનું એક મેઝરમેન્ટ છે. તો એને મેઝર કરવા માટે આપણે દેશમાં બંધારણે એક સિસ્ટમ ગોઠવેલી જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે બધા એ ઘોળીને પી ગયા છે. અને જે મેહુલભાઈએ વાત કરી એ પણ સાચું છે, જે મોંઘવારી જે આંકડો બોલતો હોય ને એના કરતા ડબલ જ હોય, એટલે એને પણ એક બેલેન્સ આઉટ કરવી પડશે. તો જે ડિજિટલ ક્રાંતિની વાત કરી આપણા શાસક પક્ષના પ્રવક્તાએ, તો એ સો ટકા આપણે માનવું પડશે કે ડિજિટલ ગવર્નન્સ થઈ જ છે, કારણ કે સરકારની દરેકે દરેક વિભાગો આજે એટલા બધા ડિજિટલ અને યુઝર ફ્રેન્ડલી થઈ ગયા છે જે અગાઉ વર્ષમાં નહોતું.
પ્રશ્ન થોડોક મને દસ જ સેકન્ડમાં જવાબ આપજો. ઇન્ટ્રીમ બજેટ છે, ટેક્સેશનમાં કોઈ ફેરબદલની શક્યતા ખરી?
અ ના, એવું દેખાતું નથી, ઇન્કમ ટેક્સમાં દેખાતું નથી, પરંતુ આ સરકાર હંમેશા ચોંકાવનારું બજેટ લાવતા હોય છે અને અમૃતકાલનું બીજું બજેટ છે, તો જો પેટ્રોલિયમ અને ડીઝલને એક્સાઇઝમાંથી બાદબાકી કરીને જીએસટીમાં નાખી દે તો બિગ સરપ્રાઈઝ થઈ જાય અને બધા લોકો ખુશ થઈ જશે કે રામ રાજ્ય વાળું બજેટ આવ્યું.
કે બજેટમાં આશા અપેક્ષાઓ ઘણી બધી છે, કોની પુરવાર થશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે ઉર્વિશભાઈ, સિદ્ધાર્થભાઈ અને મેહુલભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે બજેટને લઈને ચર્ચા વિચારણા કરી, હવે જોવાનું એ રહ્યું કે બજેટ આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા કેવી રીતનું જાહેર કરવામાં આવે છે. આજના Zero Hour કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.